નમસ્કાર વાયએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો ધારાસભ્ય મનીષા વકીલની ગ્રાન્ટમાંથી વિધાનસભા મત વિસ્તારના વિવિધમાં પેવર બ્લોકિનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોની અંદર ધારાસભ્યોને ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે ત્યારે શહેરવાડી વિધાનસભામાં સમાવિષ્ટ ઇલેક્શન વોર્ડ નંબર પાંચ અને છ માં પેવર બ્લોકના ના કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ઇલેક્શન વોર્ડ નંબર પાંચમાં આવેલી કુલ છ સોસાયટીઓમાં અંદાજિત તેર લાખ ની ગ્રાંટમાંથી પીવર બ્લોકની કામગીરી કરવામાં આવશે તેમજ ઇલેક્શન વોર્ડ નંબર માં કુલ સાત લાખની કામગીરી તેમજ ઇલેક્શન વોર્ડ નંબર ચારમાં ડ્રેનેજની કામગીરી મળી અને કુલ બાર લાખ રૂપિયાના કામોનું ધારાસભ્ય મનીષા વકીલની ગ્રાંટમાંથી ખાતમુહરત કરાવવું હતું આ કાર્યક્રમમાં વિસ્તારના કોર્પોરેટરો કાર્યકર્તાઓ તેમજ વિસ્તારના રહીશો ઉપસ્થિત રહ્યા હતા છમાં ધારાસભ્ય ગ્રાન્ટમાંથી વિભિન્ન કામોનું ખાતમુહૂર્ત આજે બોર્ડ પાંચમાં પરનું આવવાનું થયું છે અને સાથે સાથે જ આજ વોર્ડમાં અલગ અલગ સાત કામો પેવર બ્લોકના હોય ડ્રેનેજના હોય કે પાણીની લાઈનના હોય અને એવી જ રીતે છ નંબરમાં પણ આરસીસી રોડ હોય કેવી રીતે વિભિન્ન કામોના આજે ખાતપુરત ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કરવામાં આવી રહ્યા છે મોટી સંખ્યામાં પર્નવાટિકામાં આજે લોકો પણ ઉપસ્થિત છે અને લોકોના કામ કેવી રીતે થાય એની સતત ચિંતા અમારા કોન્સિલરશ્રી કરતા હોય છે અને સંગઠનની ટીમ કરતી હોય છે કોન્સિલર હિતેન્દ્રભાઈ હોય તેજલબેન હોય કે વોર્ડ નંબર છના હેમિષાબેન હોય હીરાભાઈ હોય શીતલભાઈ હોય બધા જ મળીને ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે અને જેવી રીતે વિકસિત ગુજરાતની વાત થાય છે એવી રીતે વિકસિત વિધાનસભાની બી વાત કરવામાં આવે તો ખૂબ સારી રીતે કામગીરી થઈ રહી છે લોકો પણ બહુ ખુશ છે અને આ જે લોકો સાથે વાતચીત કરીએ છીએ ત્યારે એસઆઈનની પણ કામગીરી સાથે સાથે વાત અમે મૂકી રહ્યા છે લગભગ અમારી અલગ અલગ ગ્રાન્ટ આવતી હોય છે એક તો ખાસ કરીને આર એનબીની ગ્રાન્ટ આવતી હોય છે સાથે સાથે જ ધારાસભ્યની ગ્રાન્ટ આવતી હોય છે કુલ મળીને અત્યાર સુધીનું જે ટોટલ ગ્રાન્ટ હોય છે એમાંથી મોટા ભાગની અમારી વપરાય છે હવે ટોટલ કેટલી છે કેટલી પાસ થાય છે અને કયા લેવલ પર છે એ અલગ અલગ હોય છે એટલે મુખ્ય આંકડો અમે નથી કહી શકતા પણ તમારે જેટલું પણ ગ્રાન્ટ હોય છે અમારી લગભગ માર્ચ મહિનામાં પૂરી થઈ જતી હોય છે લોકોના જેટલા પણ કામ હોય છે બધા તાત્કાલિક ધોરણે લઈ લેવામાં આવતા હોય છે કોઈ બી કામ રહી જાય તો એને નેક્સ્ટ યર અમે લોકો લઈ લઈએ છીએ Subscribe now and press the bell icon. Never miss an update.